એક વખત એવું થયું, અમારા કોઈક રાજપરિવારની અંદર જે વૈષ્ણવ હતા એમના પતિનું અવસાન થયું, રાજાનું. રાણી સાહેબ અમારા પરિચિત, એટલે એક ખરખરો કરવાનો એક વ્યવહાર હતો, એના માટે મારે જવાનું થયું. તો હું ત્યાં ગયો એટલે હું એમ એક્સપેક્ટ કરતો હતો કે કાળો સાડલો પહેરી રાખ્યો હશે ને બધા ઉ કરીને રડતા હશે ને પછી આપણે જઈને પણ એમને એમ કહેવાનું થશે કે ભાઈ બહુ ખોટું થયું, ભગવાનની જે ઈચ્છા જે થયું તેને સ્વીકારી લો વગેરે વગેરે. પણ હું ત્યાં ગયો એની સાથે તો વલ્લભ વર ઘેરે આવ્યા જ મારે કરીને રાણી સાહેબ તો ત્યાં તાળી વગાડતા હતા. મેં કીધું આ તો ફસાઈ ગયા, શું ધાર્યું હતું અને શું નીકળ્યું. આપણે એવો રાજા સાહેબના અવસાન માટે જેટલું દુઃખ સેવ્યું હતું એનેથી વિપરીત ખુશીનો માહોલ ત્યાં હતો. હવે ત્યાં હું કયા મોડે તો ખરખરો કરું, ખરખરો ખરખરો બધો હવા થઈ ગયો, ત્યાં પધરામણી થઈ ગઈ, આરતી ઉતરી ગઈ, ઉપરના ઓડાવાઈ ગયા, પ્રસાદ વિતરિત થઈ ગયો, જય જયકાર થઈ ગયો. આ બહુ જોરદાર કામ થયું. આપણે ખોટી કોઈકની ચિંતા કરી રહ્યા હતા અને ઓલો તો રાજા લીલા લહેર કરી રહ્યો છે. આપણે ઘણી વખતે કોઈ દુઃખ કષ્ટને આપણું દુઃખ માની અને એના ભારથી દબાયેલા હોઈએ છીએ, પણ એ દુઃખને વહેંચનારા બીજા ઘણા બધા છે. જેમાં શરીર છે એ શરીર કેવલ આપણું નથી. આપણને દુઃખ થાય તો મા રડે, બાપ રડે, ભાઈ રડે, આડોશી રડે, પાડોશી રડે, કેટલા બધા રડનારા છે. તો શું કામ આપણે જ આપણો શરીરનો કે આપણા સુખ દુઃખનો ભાર પોતે ઉઠાવવો જોઈએ? વેચી લો, બધા વેચી રહ્યા છે, થોડો થોડો વેચી દો તો દુઃખ હળવું થઈ જશે. એટલે કઠિન પરિસ્થિતિમાં લોકો એકબીજા સાથે ભેગા રહે છે એનું કારણ એ છે, દુઃખ ખરેખર કોઈનું કોઈને વહેંચાતું નથી. કોઈનો પૈસો લૂંટાઈ ગયો તો કંઈ આવીને બધા ભેગા થઈને પાંચ પાંચ રૂપિયા કરીને ફંડ ભેગું કરીને લૂંટાયેલો પૈસો પાછો નથી આપતા, પણ ભગવાન કરશે સારું થઈ જશે, જેટલું ગુમાવ્યું છે એનાથી બમણું કમાઈ જઈશ, ચિંતા ન કર, આમ તેમ. આમ શબ્દો જે મળે છે એનાથી આપણું દુઃખ વહેંચાતી જતું હોય છે. એમ છે મહાપ્રભુજી કહે છે કે આ શરીર છે એને આપણે આપણા સમગ્ર વિશ્વના સેન્ટરમાં બનાવી બેઠા છીએ, પણ એના સાથે ઘણા બધા પરિબળો જોડાયેલા છે જે એ દુઃખમાં પોતે સહભાગી છે એવું સામે ચાલીને કહે છે, વિધાઉટ ઇન્વિટેશન. કેટલાક લોકોને તો એમના જીવનનું મિશન જ એ હોય કે સવાર ઉઠતાની સાથે મરણ નોંધ કેટલી એ જોઈ લે પહેલાં. છાપામાં બીજા કોઈ સમાચાર ન જુએ, મરણ નોંધ પહેલાં જુએ કે કેટલા જગ્યાએ આપણને ફરવા મળશે. એટલે સીધા ઉપડી જાય, એમનું ટાઈમ ટેબલ ફિક્સ થઈ જાય, આટલાથી આટલા વાગે આમને ત્યાં બેસવાનું, આટલાથી એટલા ત્યાં બેસવા જવાનું, આખો દિવસ સુખ ચેનથી પસાર થઈ જાય, દુઃખ વેચાઈ જાય. ઓલાનું દુઃખ કંઈક છે, આમનું દુઃખ બીજું કંઈક છે કે ટાઈમ કેમ પાસ કરવો. તો અહીંયા શ્રી મહાપ્રભુજી કહે છે કે દેહવત દુઃખ ધારણ કરો, અને એના માટે ભાર્યાદીનામ તથા અન્યેષામ અસતશ્ચાક્રમમ સહિત, જે કંઈ પણ પરિવારજનો છે કે બીજા જે લોકો તરફથી આપણને કષ્ટ આવી રહ્યા છે એ કષ્ટને સહન કરવાનો અભ્યાસ કરો, સ્વીકારવાનો પ્રયાસ કરો. ધીરે ધીરે નાના નાના દુઃખને સહન કરવાનો અભ્યાસ કરશું તો મોટા દુઃખ પણ સહન થતા થઈ જશે. પછી એ દુઃખ બહુ વધારે દુઃખરૂપ નહીં લાગે, એની વિકરાલતા ઓછી થઈ જશે. આપણે ત્યાં વાર્તા સાહિત્યમાં પદ્મનાભદાસજી, સંતદાસ ચોપડા જે એવા ભગવદીય થયો કે જેમના જીવનમાં શ્રી મહાપ્રભુજીએ અને ભગવાને સ્વયં પોતાના કંઠથી આ વાત કહી છે, શાબાશી આપી છે કે અગર ધૈર્ય ધારણ કરી હોય તો આમણે, ધૈર્ય ધારણ કરી હોય તો આમણે. અને પદ્મનાભદાસજીનો તો બહુ પ્રસિદ્ધ છે દૃષ્ટાંત કે જ્યારે એ ભાગવતની આજીવિકા કરતા કથાકાર હતા, મહાપ્રભુજીના સેવક થયા અને મહાપ્રભુજીએ કહ્યું કે ભાગવતના નામે પૈસા લેવા એના કરતાં ભૂખ્યા મરી જવું હું બહેતર સમજુ છું. પદ્મનાભદાસજીએ તે જ ક્ષણે જલ લઈને સંકલ્પ કર્યો કે આજ પછી ભાગવત શું, હું કોઈ શાસ્ત્ર છે એની દક્ષિણા નહીં લઉં. વાર્તા વાંચીએ ને ત્યારે આપણને આની કંઈ ખાસ મહત્તા નથી સમજાતી હો, પણ એને એક વખત પદ્મનાભદાસજીની જગ્યાએ આપણે પોતાની જાતને ફિટ કરીને પછી વિચારીને ત્યારે ખબર પડે કે બ્રહ્મ સંબંધ લઈને આપણે કોઈ આવ્યા હોય અને ગુરુ એમ કહે કે આ ધંધો પુષ્ટિમાર્ગને અનુકૂળ નથી, આજથી તાળું મારી દેવાનું, માણસના જમીનના નીચે પગ નીચેથી જમીન ખસકી જાય. હો. આ નિર્ણય જેવો પદ્મનાભદાસજીએ લીધેલો છે એ નિર્ણય સાંભળવામાં સારો અને સહજ લાગે છે, પણ જીવનમાં બહુ કઠિન છે. કેમ કે જ્યારે બીજો કોઈ યોગ્યતા ન હોય આપણી પાસે જેનાથી આપણે આપણા પોતાના દેહનો કે પરિવારનો નિર્વાહ કરી શકીએ, એ એકમાત્ર આજીવિકાના સ્રોતને આ રીતથી લાત મારી દેવી એ બહુ પ્રચંડ સાહસ હોય તો આ વસ્તુ શક્ય બને છે. પદ્મનાભદાસજીએ એ આજીવિકા છોડી. મહાપ્રભુજીને ચિંતા થઈ એમની કે મેં તો ભાગવત માટેની વાત કરી હતી, બીજા માટેની મેં વાત નથી કરી, તું કેમ આજીવિકા ચલાવીશ? પણ પદ્મનાભદાસજીને એટલો વિશ્વાસ છે કે ભગવાન તો જગન્નાથ છે, આખા જગતનું પૂરું પાડે છે, હું મને ભૂખ્યો રાખશે ભગવાન, હું ભીખ માંગીશ. એમણે એમના યજમાનો અત્યાર સુધી ઘર બેઠા એમને યજમાનો અઢળક ભેટ આપતા હતા, યજમાનને ત્યાં ભિક્ષા માગવાનું શરૂ કર્યું. તો પછી શરમ આવી કે કંઠી ધારણ નથી કરી, વૈષ્ણવ નતો થયો ત્યારે આટલી શેઠીઓ બની અને જીવન જીવ્યું ને હવે હું કંઠી ધારણ કરી અને ભીખ માંગવા નીકળું તો મારો ધર્મ લજાય. એમણે ભિક્ષા છોડી લાકડા કાપીને વેચવાનું શરૂ કર્યું કે ભલે કોઈ પણ આજીવિકા હશે, મારી પસીનાની કમાઈ હશે, ઇજ્જતની કમાઈ હશે. લાકડા કાપી અને પોતાની આજીવિકા ચલાવતા થયા. આ બધા દુઃખો છે હો ખરેખર જીવનમાં.
એકથી એક મોટું દુઃખ છે, એકંદરે સામે ચાલીને વહોરેલું દુઃખ છે, પણ એ દુઃખને સહન કરવામાં સ્વધર્મ પાલનનો જે સંતોષ છે એના સામે આ બધા દુઃખો તુચ્છ છે. તો પદ્મનાભદાસજીએ એ દુઃખને વેઠ્યા છે. આ ભૌતિક દુઃખો છે. એમના જીવનમાં પ્રસંગ આવે છે, એમના ઘરમાં એક ભત્રીજી છે જેના વિવાહ સંબંધનો પ્રસંગ આવ્યો. એમની એક દીકરી હતી જે બાલ વિધવા હતી, એમની સાથે રહેતી હતી. પદ્મનાભદાસજીને એમ કે વૈષ્ણવ પરિવારની દીકરી છે, વૈષ્ણવમાં જાય. એટલે પુરોહિતોને પૂછ્યું કોઈ મહાપ્રભુજીનો સેવક હોય તો બતાવો. હવે જે જેનું નામ આવ્યું એ વ્યક્તિ પદ્મનાભદાસજીની જાતિનો ન હતો, બ્રાહ્મણ હતા પરંતુ જાતિના બ્રાહ્મણ નહીં હતા. પણ પદ્મનાભદાસજી એટલું સાંભળ્યું કે આ મહાપ્રભુજીનો સેવક છે, એમણે કહ્યું પાક્કું લગ્ન. પછી ઘરે આવીને ચર્ચા કરી કે થઈ ગયો સંબંધ? તો તુલસાએ કહ્યું કે આ તો પરજાતના છે, તો સગાઈ ફેરો. તો પદ્મનાભદાસજી કહે છે કે આ અંગૂઠાથી મેં તિલક કર્યું છે, આને પેલા કાપ, આ અંગૂઠો કપાય પછી તો સગાઈ પાછી ફરે. મહાપ્રભુજીનો સેવક છે એટલું પર્યાપ્ત છે. જાતિની અંદર પણ તે વખતે તો જાતિના બહુ પ્રબલ બંધારણો હતા, પણ એમણે એને દરકાર્યું નથી. આ પણ એક જાતનું કષ્ટ છે, ધર્મ સંબંધી કષ્ટ છે, નીતિ સંબંધી કષ્ટ છે. પદ્મનાભદાસજીએ બહુ સહજતાથી એને સ્વીકાર્યું છે. ફરીથી તમે જુઓ આગળ, આજે ત્રિવિધ દુઃખની વાત કરી રહ્યા છીએ ને, ભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. પહેલો પ્રસંગ છે આધિભૌતિક દુઃખનો છે, આજીવિકાનો. આજીવિકા એમની એમણે છોડી છે અને એ દુઃખને સહજતાથી સ્વીકાર્યું. આ જાતિ કે ધર્મ સંબંધી દુઃખ છે જેમણે એમણે સહજતાથી સ્વીકાર્યું છે, એનો કોઈ પ્રભાવ એમના જીવન ઉપર નથી પડ્યો. અને ત્રીજું કષ્ટ છે જ્યારે મહાપ્રભુજી પાસે અડેલ ગયા છે અને અક્કાજીએ એમને સીધું સામગ્રી મોકલી. પદ્મનાભદાસજીના મનમાં એમ થયું કે આ કંઈ ઠાકુરજીનો સંકેત તો નથી ને. એમણે ઠાકુરજીને પૂછ્યું કે તમે મારા ભીજવેલા ચણા ખાઈ ખાઈને ધરાઈ ગયા છો, ઠાક મહાપ્રભુજીને ત્યાંનો માલ મળી દો, આપને અરોગવો છે? ત્યારે ઠાકુરજીએ કહ્યું કે નહીં, તું મને પ્રેમથી જે ધરે છે એ મને રૂચે છે અને મને બીજી કોઈ ભોગ સામગ્રીની જરૂર નથી. ત્યારે મહાપ્રભુજીને છોડીને પદ્મનાભદાસજી ચાલ્યા ગયા છે. આપણે ફરીથી એની જગ્યાએ મૂકીને જુઓ, આપણને મહાપ્રભુજી સાક્ષાત ઉપલબ્ધ હોય આપણો વ્યવહાર કેવો હોય તે સ્થિતિમાં? પણ પદ્મનાભદાસજીએ મહાપ્રભુજીએ જે પ્રભુને સાથે એમના લગ્ન કરાવી આપ્યા છે એ એમનું સર્વસ્વ છે. એમની સેવા યદિ આત્મગૌરવથી જીવી શકાય છે તો મહાપ્રભુજીનો સંગ છોડી શકાય છે. એમને એમણે છોડ્યો છે. ત્યાં રહેવાથી, મહાપ્રભુજીના ગામમાં રહેવાથી જો પોતાના સેવ્ય પ્રભુની સેવા સિદ્ધાંત નિષ્ઠાથી કરી નથી શકાતી તો મહાપ્રભુજીનું ગામ પણ છોડવું જોઈએ અને એમણે છોડીને બતાવ્યું છે. આ આધિદૈવિક કષ્ટ છે અને એ કષ્ટને સહજતાથી પદ્મનાભદાસજીએ સ્વીકાર્યું છે. સંતદાસજી પણ એવા જ ભગવદીય થયા. એમના જીવન ચરિત્રમાં આવે છે કે જ્યારે મહાપ્રભુજીના શિષ્ય થવા આવ્યા ત્યારે મહાપ્રભુજીએ પોતાની દિવ્ય દૃષ્ટિથી કહ્યું કે સંતદાસ, થોડા સમયમાં તારું બધું દ્રવ્ય સમાપ્ત થઈ જશે, દેવાળિયું ફૂંકાઈ જશે તારું, પણ જે દ્રવ્ય તું તારા ઠાકુરજી માટે એમની સેવા માટે અલગથી મૂકી રાખીશ એ દ્રવ્યનો નાશ નહીં થાય. એટલે સંતદાસે પોતાના ઠાકુરજીના સુખના વિચારથી પોતાના જે દ્રવ્ય હતું એનો એક ભાગ અલગ મૂકી રાખ્યો અને મહાપ્રભુજી જેવું વિચાર્યું હતું, જેવી આજ્ઞા કરી તેવી જ ઘટના બની. એમનું બધું દ્રવ્ય સમાપ્ત થઈ ગયું, દેવાળિયું ફૂંકાયું. ત્યારે પદ્મનાભદાસ સંતદાસના મનમાં એમ વિચાર આવ્યો કે મારું દ્રવ્ય છે એ વાત ચોખ્ખી છે, કોઈ બીજા પાસેથી ફંડ ફાળો ભેગો કરીને ટ્રસ્ટ નહોતું બનાવ્યું, એમણે પોતાનું દ્રવ્ય ઠાકુરજી માટે અલગ રાખ્યું હતું, પણ એ દ્રવ્ય તો ભગવત દ્રવ્ય છે, એ દેવદ્રવ્યમાંથી પોતાનો નિર્વાહ કેમ ચલાવાય એ તો શક્ય નથી, મહાપાપ છે. મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે છે કે જે દેવદ્રવ્ય ખાશે એ મારો નહીં કહેવાય, મહાપતિત થશે. એટલે સંતદાસજીએ પોતાના દ્રવ્યમાંથી પ્રભુ માટે જે અલગ દ્રવ્ય રાખ્યું હતું એમાંથી લોન લીધી. લોન લઈને એ દ્રવ્યમાંથી પોતે અલગથી આજીવિકા કરતા. વાર્તામાં આવે છે કોળી વેચતા. કોળી વેચવાનો શું મતલબ છે ભગવાન જાણે, પણ કોળી વેચતા. એમાંથી જે પ્રોફિટ થતો એ પ્રોફિટથી જે કંઈ પણ એક ટકો એ કમાતા રોજ. એમણે ટાર્ગેટ રાખ્યો હતો કે મને મારા ઠાકુરજીની સેવા તો નિશ્ચિંતાથી થઈ રહી છે, એ દ્રવ્ય અઢળક છે, પણ પોતાના દેહના નિર્વાહ માટે એક ટકાનું દ્રવ્ય છે પર્યાપ્ત છે, એટલે એટલો ધંધો કરતા. એ પૈસો જે આવતો એની અલગથી સામગ્રી લેતા, રસોઈ કરીને ઠાકુરજીને બીજો ભોગ આવતો ઠાકુરજીના દ્રવ્યથી એનાથી અલગ ભોગ પોતાના પસીનાની કમાઈનો પોતાના ઠાકુરજીને ધરતા. એ દ્રવ્ય છે એનાથી આવેલો પ્રસાદ છે એ પોતે મહાપ્રસાદ તરીકે લેતા અને ઠાકુરજીના દ્રવ્યથી જે ભોગ આવતો એ બધું ગાયોને ખવડાવી દેતા. આ જાતનું એમણે પોતાના જીવનમાં સેવાનો નિર્વાહ એમણે કર્યો.
એ દરમિયાનમાં આ સમાચાર એક બીજા વૈષ્ણવ જે શ્રીમંત હતા એમના કાને પડ્યા, નારાયણદાસના, કે સંતદાસ ઉપર આવી ભૌતિક દુઃખ આવી પડ્યું છે અને એમનું સંપત્તિ ચાલી ગઈ છે. એટલે એમણે એમ વિચાર થયો કે વૈષ્ણવ ભાઈ છે એને હું મદદ કરું. એમણે ત્યાંથી રૂપિયાની મદદ મોકલી માણસ સાથે. હવે એ માણસ જેવો ત્યાં આવ્યો ત્યારે સંતદાસને પત્ર વંચાવ્યો. તો સંતદાસને બહુ મનમાં સ્વાભિમાનને ઠેસ પહોંચી કે ભાઈ હું મારી રીતથી જીવન જીવી રહ્યો છું, પ્રભુની ઈચ્છાથી જે પરિસ્થિતિ આવી રહી છે એને મેં સહજતાથી સ્વીકારી છે, એમાં કોઈએ મારા ઠાકુરજીનું કે મારા કષ્ટ વિચારવાની હવે શું આવશ્યકતા રહી ગઈ? મારા ઠાકુરજીને જે ધરી રહ્યો છું હું ધરી રહ્યો છું, એ મારો અંગત મામલો છે. એટલે એમણે નારાયણદાસને પત્ર લખ્યો. હવે જે માણસ લઈને આવ્યો છે એને ભાડું તો આપવું રહ્યું જવાનું. એટલે તે દિવસે એણે જે કમાઈ એક ટકાની કરી હતી એ એક ટકાની કમાઈ એમણે ઓલા માણસને પોતાની ભાડા પેટે આપી અને પત્ર લખીને કહ્યું કે ફરી પછી આવી મહેરબાની અમારા ઉપર કરતા નહીં. હવે જુઓ, એ દિવસે પોતાની જે કમાઈ હતી એ કમાઈ તો પેલા માણસને આપી દીધી છે એમણે. એટલે પોતાની કમાઈનો રાજભોગ ઠાકુરજીને ધરવા માટે એમની પાસે કશું નથી. એની ચિંતા સંતદાસને નથી, કેમ કે ઠાકુરજી તો પોતાના દ્રવ્યથી અરોગી રહ્યા છે. મને આજે ભોજન નહીં મળે કે હું નહીં પ્રસાદ લઈ શકું તો એમાં કોઈ ચિંતા નથી, પણ એમને ચિંતા એ વાતની થઈ કે આજે હું મારી સત્તાનો રાજભોગ ઠાકુરજીને અરોગાવી નથી શક્યો. ઠાકુરજી પોતાના દ્રવ્યથી પોતાનો રાજભોગ અંગીકાર કર્યો છે, મારા પસીનાની કમાઈનો રાજભોગ હું ઠાકુરજીનો એક દિવસ ચૂકી ગયો, એનો ભારી અપરાધબોધ સંતદાસના મનમાં રહ્યો. અને એ વાત એમણે પત્રમાં લખીને મોકલાવી. એ પત્ર ત્યાં ગયો, જે હુંડી નારાયણદાસે મોકલી હતી એ એમણે નારાયણદાસને પાછી ન મોકલી, પણ શ્રી ગુસાઈજીને મોકલાવી. અને ગુસાઈજીને મોકલાવીને એમણે, આ જુઓ ધ્યાન રાખજો, પ્રભુના નિમિત્તે મોકલાવેલું દ્રવ્ય છે એ યદિ નારાયણદાસને પાછું આપવામાં આવે અને નારાયણદાસ પોતે એનો કોઈ ઉપયોગ કરે તો એ પણ અપરાધી થાય. આનો નિર્ણય હવે શ્રી ગુસાઈજીએ કરવાનું છે કે આ દ્રવ્યનું શું કરવું. ટેકનિકલ ઇસ્યુ છે આ. જેમ કોઈ વ્યક્તિ આવે અને આપણને આવીને કે ભાઈ આ ગાયના પૈસા છે, હું કહું કે મને નથી જોઈતા, મારી પાસે ગાય નથી, એને હું પાછું આપી દઉં. હવે એ વ્યક્તિ જો એ દ્રવ્ય પાછું લે અને પોતાના ઉપયોગમાં લે તો એ દ્રવ્યનો સંકલ્પ તો ગાયના પૈસા તરીકેનો છે.
જે એ રૂપિયા એણે કાઢ્યા છે. હવે એનો યદિ કોઈ બીજો ઉપયોગ કરશે તો એ ગાયનો દ્રવ્યનો અપરાધ થશે એને ઉપયોગ કરવાનો. એટલે એ દ્રવ્યનો હવે એવો કોઈક રસ્તો કાઢવો પડે કે અંગત ઉપયોગમાં કોઈના ન આવી શકે. આ વ્યવહાર કે આ નિર્ણય તો ધર્માચાર્ય લઈ શકે. એટલે સંતદાસે શોર્ટકટ એ વિચાર્યું કે આ વસ્તુને શ્રી ગુસાઈજીને આપી દેવી, ગુસાઈજી જે નિર્ણય કરશે તે એનું થશે. એટલે ત્યાં હુંડી મોકલાવી એમણે. અને આ પ્રસંગમાં વાર્તાકાર કહે છે, અને શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના પણ વચન છે કે સંતદાસના જેવું વિવેક, ધૈર્ય અને આશ્રય છે એ કોઈ જાળવી નથી શક્યો. પોતાનું દ્રવ્ય હોવા છતાં એની જાણ બીજા કોઈને નથી કે એણે શું અંદર વિભાજન કર્યું છે, તેમ છતાં આવી કપરી પરિસ્થિતિમાં પણ એમણે ભગવત દ્રવ્યમાંથી ખાનપાન નથી કર્યું. આ પરમ ધૈર્ય છે. દેવદ્રવ્યનું ખાનપાનથી બચ્યા છે. સ્પષ્ટ શબ્દ છે, એમાં લખ્યું છે કે દ્રવ્ય ખોયું. અને પાછી ખૂબસૂરત વાત એ છે કે જ્યારે એમના દ્રવ્યનો નાશ થયો ત્યારે રાજી થયા. સંતદાસને ખૂબ પ્રસન્નતા થઈ. પ્રસન્નતા એ વાત નહીં કે મહાપ્રભુજી એના વચનો સત્ય થયા. આ બહુ અદ્ભુત વાત છે. સંતદાસને એમ થયું કે મહાપ્રભુજીએ જે કહ્યું તે સત્ય થયું, મારા હિતમાં છે કે હિતમાં એના સાથે કોઈ મતલબ નથી, પણ મહાપ્રભુજીએ કહ્યું એ સત્ય થયું. એનાથી એમની ગુરુ ભક્તિ અને મહાપ્રભુજીના વચનમાં નિષ્ઠા છે પ્રબલ થઈ. આ એક વૈષ્ણવતાની એક લક્ષણ છે. પ્રસન્ન ભય જો આચાર્યજી કહે સો ભયો. એમણે વિવેક એ બતાવ્યો કે હુંડી ગુસાઈજી કો પઠાઈ, ધૈર્ય દેવદ્રવ્ય કો ખાનપાન ન કીએ. આશ્રય શું? મન મેં આનંદ પાએ, દુઃખ ક્લેશ ન પાએ. આટલું વીત્યું તે છતાં પણ એમને એમના મનમાં દુઃખ ક્લેશનો અનુભવ ન થયો. કેમ? હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ. તો આ વસ્તુ શ્રી મહાપ્રભુજી આપણને સમજાવી રહ્યા છે કે જીવનમાં આવતા કેટલાક સહજ પ્રસંગો જેમાં આપણને દુઃખ થતા હોય છે, કેટલાક એવા પ્રસંગો છે કે જેની અંદર એનું નિમિત્ત કોઈ વ્યક્તિ નથી દેખાતું, પણ સીધું પ્રભુ દ્વારા જ આ બન્યું છે એવો સંકેત આપણને મળે છે. તો એને આપણે આપણી ધન્યતા સમજવી જોઈએ, એને સહજતાથી સ્વીકારવું જોઈએ. ધૈર્યને ધારણ કરવાનો એક ત્રીજો ઉપાય છે, મહાપ્રભુજી કહે છે જડવત. જડ ભરતજીની માફક પોતાના ઇન્દ્રિયોના કાર્યોને સ્થગિત કરી દો. જડ ભરતજીનો બહુ પ્રસિદ્ધ પ્રસંગ છે. મહાન સમ્રાટ થયા, એમને જ્યારે રાજપાટ છોડી અને વાનપ્રસ્થ થયા ત્યારે એક હરણીના બચ્ચાને બચાવવા જતાં એ બચ્ચું એમની સાથે રહ્યું અને મૃત્યુ સમયે હરણીના અંદર બચ્ચામાં એમનું મન રહેતા એમનો બીજો જન્મ હરણનો થયો. પણ એમને પૂર્વજન્મની સ્મૃતિ હરણના જન્મમાં પણ રહી, એટલે એમણે એમ વિચાર્યું કે હવે ફરીથી પાછા કોઈના મોહમાયામાં ફસાય એવું કામ કરવું નહીં, એટલે નિસ્પૃહ થઈને એ જીવન એમણે સમાપ્ત કર્યું. બીજો જન્મ ફરીથી એમને જળના રૂપમાં થયો બ્રાહ્મણ કુલમાં, અને તે પછી બચપનાથી જ એમણે ફરીથી પૂર્વ બે જન્મની સ્મૃતિ ભગવદ ઈચ્છાથી રહી ગઈ હતી, એટલે એમણે નાનપણથી બધાની સાથે પોતાના વ્યવહારો સંબંધો બહુ સીમિત કરી દીધા અને જળની માફક એમની પ્રસિદ્ધિ એવી થઈ ગઈ કે આ જળ છે એમ, એટલે પૂતળું છે, આ મનુષ્ય નથી પૂતળું છે, એવી જાતની પ્રસિદ્ધિ એમની થઈ ગઈ. જ્યારે વનની અંદર એવી રીતે વિચરિત વિચરી રહ્યા હતા ત્યારે એક રાજાની પાલખી જઈ રહી હતી, એમાં એક કહાર પાલખી ઢોનારો છે એ નબળો હતો, એટલે રાજાએ આદેશ આપ્યો કે કોઈ હટ્ટોકટ્ટો બીજો માણસ મળતો હોય તો એને લગાવી દો. તો જડભરતજી ત્યાં રખડતા હતા, એમને પકડી લાવ્યા કે ચલો ઉઠાવ પાલખી. તો આત્મજ્ઞાની હોવા છતાં, પરમ ભક્ત હોવા છતાં બહુ સહજતાથી એમણે કહ્યું ચલ પાલખી ઉપાડી લઈએ. હવે ચાલતા ચાલતા એમને નીચે જ્યાં પણ જીવજંતુ દેખાતા એટલે આડાઅવળા પગ મૂકતા, એને કારણે ઓ રાજાનું કાંઈક ટાલકું ભંગાતું, ક્યારેક મુકટ પડી જતો, એટલે રાજાને બહુ ગુસ્સો આવતો, ગાળો દેતો એને. જડભરતજી બહુ સહજતાથી ગાળો પણ સાંભળતા રહેતા. થોડી વાર થઈ, વધારે ઢચકા લાગ્યા, માથું કૂટાયું, રાજા કે આને ફટકારવો પડશે. ઊભા કરીને એને પૂછ્યું કે આ કોણ આવો મને તકલીફ આપી રહ્યું છે? ત્યારે એમણે કહ્યું કે ભાઈ અમે તો બધા વ્યવસ્થિત ચાલી રહ્યા છીએ, પણ આ એક નવો કહાર જે છે એ આ ઉત્પાત મચાવી રહ્યો છે. ત્યારે પરિચય થયો. પછી રાજાને એમના પ્રશ્નોત્તરથી, સંવાદથી એવો બોધ થયો કે આ તો કોઈ પરમ જ્ઞાની છે. એટલે જે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જેમની પાસે જઈ રહ્યા હતા એ જ વિદ્યા છે, એના સંબંધમાં પ્રશ્ન રાજાએ જડભરતજીને કર્યો. અને જડભરતજી એવી મનમાં કોઈ ગાંઠ ન રાખી કે આણે મને મજૂર બનાવ્યો, મને આટલી ગાળો આપી તો હવે આને હું નહીં કહું, હટ કે શ્રાપ વાપ આપી દઈશ. સહજતાથી જડભરતજી એમને તત્વજ્ઞાનનો ઉપદેશ પણ આપ્યો છે. તો આ વસ્તુ જડભરતજીના ચરિત્રથી શ્રી મહાપ્રભુજી એ વાત કહી રહ્યા છે કે આપણે આપણા તરફથી આપણી ઇન્દ્રિયોને, આપણા મનને વિષયોથી જેટલા વધારે અભ્યસ્ત કરાવીએ, ટેવડાવીએ, એટલી એ વધારે લાલચુ બને છે, એની પ્રવૃત્તિઓ વધે છે. જેટલી આપણે વિષયોની પ્રાપ્તિ, વિષયોની અંદર આપણી કામના, વિષયોથી એ ઇન્દ્રિયોને સંતોષવી, એને આપણે સીમિત રાખીએ છીએ, એટલી આપણી ઇન્દ્રિયો આપણા અંકુશમાં રહેશે. આ સીધી વસ્તુ છે. જડભરતજીએ બધી ઇન્દ્રિયોને અંકુશમાં રાખી અને કેવલ ભગવાનનિષ્ઠ રહ્યા, એટલે કોઈ પણ વિષયમાં ન આગ્રહ, દુરાગ્રહ, ન કોઈ સુખ દુઃખનો અનુભવ, એક સ્થિત પ્રજ્ઞતાનો અનુભવ એ પોતે કરી રહ્યા છે. યો ન હૃષ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી જેવી એક સ્થિતિ છે આ.